નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે ચર્ચા કરીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય ને આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો કપાસ 1500થી 1565 સુધી, ઘઉં ટુકડા 521થી 548 સુધી, ઘઉં ટુકડા 515થી 570 સુધી, બાજરી 400થી 410 સુધી, તુવેર 1570થી 2230 સુધી, ચણા પીળા 1280થી 1355 સુધી, ચણા સફેદ 1900થી 2800 સુધી, અડદ 1710થી 1919 સુધી, મગ 1448થી 1660 સુધી, વટાણા 1700થી 2400 સુધી, સિંગદાણા 1600થી 1745 સુધી, મગફળી 1130થી 1240 સુધી, તલ 2100થી 2550 સુધી, એરંડા 1100થી 1184 સુધી, સોયાબીન 800થી 847 સુધી, કાળા તલ 2850થી 3541 સુધી, લસણ 2250થી 3325 સુધી, ધાણા 1185થી 1500 સુધી, વરિયાળી 1018થી 1359 સુધી, જીરું 4250થી 4850 સુધી, રાઈ 1030થી 1200 સુધી, મેથી 930થી 1255 સુધી, રાયડો 940થી 1051 સુધી, ગવારનું બીજ 1000થી 1060 સુધી, રજકાનું બીજ 4500થી 5520 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો ઘઉં 528થી 586 સુધી, કપાસ 1001થી 1526 સુધી, મગફળી ઝીણી 851થી 1200 સુધી, મગફળી જાડી 821થી 1276 સુધી, એરંડા 1000થી 1206 સુધી, જીરું 3251થી 4951 સુધી, ડુંગળી લાલ 151થી 581 સુધી, બાજરો 401થી 401 સુધી, મગ 1200થી 1671 સુધી, ચણા 1151થી 1356 સુધી, ચણા સફેદ 1351થી 2771 સુધી, અડદ 1601થી 1891 સુધી, તુવેર 1201થી 2261 સુધી, રાયડો 850થી 981 સુધી, મેથી 826થી 1126 સુધી, વાલ 521થી 1851 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 440થી 569 સુધી, ચણા 1150થી 1360 સુધી, મગફળી જાડી 850થી 1180 સુધી, તલ 1900થી 2535 સુધી, કાળા તલ 3351થી 3351 સુધી, ધાણા 1200થી 1370 સુધી, મગ 1400થી 1618 સુધી, બાજરો 350થી 462 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો જેમાં ઘઉં લોકવાન 467થી 573 સુધી, ઘઉં ટુકડા 400થી 600 સુધી, ચણા 1252થી 1336 સુધી, એરંડા 1165થી 1171 સુધી, જીરું 3175થી 4860 સુધી, તલ 1770થી 2645 સુધી, કાળા તલ 2730થી 3495 સુધી, ધાણા 1000થી 1336 સુધી, સિંગદાણા 1000થી 1603 સુધી. મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને ગ્રુપમાં જોડાઈ શકો છો. અને ખેડૂત મિત્રો, જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને કોઈ વ્યાપારી મિત્ર આપનો વિડીયો જોઈ રહ્યા છે ને જો તેમને ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવી છે તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.